તો હવે ઘરતી આવે.
તરાઈ દીધી હવે ખરો વગાડશે તો આવશે.
બાપો બાપો.
કાકા બોલાવે.
પ્રભો પ્રભો ને પ્રભો.
બાપો બાપો.
એ રોમ ઈશ્વર, સભા મંડળ વાળું, પંથ વાળું, રાવણા વાળું,
હાચા મળે. ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ.
મારે રોણપુર ભાખોરની માતાના દાદા રોમ રોમ સી.
રામ
ઓ લેવો પ્રગટે રહું દરેક મજા કુસુ ભાઈ.
એમાં
સભા મંડળ વાળું, પંચ વાળું,
બાપો.
શેમતના મોનવીઓ, શેનજી ભુવા, ડાયા ભુવાજી,
બાપા.
મળે મળે.
પરથી ભુવાજી, આ વેળાએ આ પળે આ સમય ચોઘડીએ મારી રાવણની માતાના દાદા રોમ રોમ. હું તો અઢારે આલમની માતા છું ભઈલા.
માં મળે.
હાચું હાચું.
પંચવાળો, રાવણા વાળો, મોરણપુર બાઘોરની વેરશી પાવળિયાની માતા આ વેળાએ ધૂણવાઈ છું. તે બાઘરની મેણીઓ માભો જોડીનો શ્યામતના ગુંદરે તમારી કળદેવી મળીને ગોમખેડાના હણમનને મળીને માતા ધોવાઈ છું.
બાપો બાપો.
મામા.
ભાઈ સભાળો ભાઈ, સારું થશે ભાઈ.
હારું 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 માં.
શેનજી ભુવા, તે ઓ તો ભુવાય ઘણા આયા છે ને પાવળિયાય ઘણા આયા છે ભાઈ,
હાચું હાચું.
હાચું મળે હાચું.
પાટે ઘણા કર્યા છે ભાઈ શેનજી ભુવા.
ઓ
બાપો બાપો.
પાર જ રાખ્યો નથી મારી.
પણ હું રાવણની માતા એમ કહું છું ભાઈ, તમે જેટલું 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 જોશો એટલું નવું નવું જડશે લ્યા ભાઈ.
બાપો
સાચી વાત.
શું કહો ભાઈ?
બાપો.
તે આ ઘરણે આ મેટલીએ ભાઈ, આ સધીના નામનું વાજુ વાજુ પૂરું ભાઈ. શું કહું?
બાપો બાપો.
એટલે સમો હશે, પળ હશે, વેળા હશે ભાઈ. સધીની બેઠક કરી છે પણ હરખાઈ આઈ ખરી ભાઈ, પણ સધી માતા ધૂણવા આવી. તે સધીના રીહણા મનોમણા તમારા વસ ગળામાં પડ્યું છે ભાઈ. રીહણા મનોમણા છે નથી, રીહણા તો છે ઠેઠથી ભાઈ. ભઈલા આ રીહણા છે તાર તો ડેકલા વાગીને ભૂવા આવી છે ભાઈ.
ખરું માડી, ખરું માડી.
એટલે સધીથી મોડીને પરસી પૂર્વ વ્યવહાર કરવો પડશે ભાઈ. શું કહું?
સભાવાળું, મંડળવાળું, મંચવાળું, આ સતી માતા તમારી કળદેવી માતાના ભૂમિકાના દેર અને ગોમ ખેડાના દેવ. આ પાઠમાં મને એક જ કલમ લખવા દી ભાઈ, તો કીધા વગર આવ્યું. લો ભાઈ, આ મારું વેણ મને ભાઈ, બીજી કોઈ કલમ જોતી નથી ભાઈ. પ્રભુ પ્રભુ ને પ્રભુ તે ડાયા ભુવા, શેનજી ભુવા,
છે બોલ. મામા.
બાપો બાપો.
દેવી તો ગોણા ગાઈ ગઈ જી ભાઈ.
સાચું.
ડાયા ભુવાની ગણો તોય હું છું, શેનજી ભુવાની ગણો તોય હું છું ભાઈ.
બાપો બાપો.
પરથી ભુવા તમારી ગણો તો હું એકની એક માતા છું ભાઈ. શું કહું?
બાપો
તે ગરધણીઓ ધરમથી ઢોકળા જો, પાપથી શેટા જો ભાઈ. સધી માતા એનો અંબોડો છૂટી ગયો છે ભાઈ, એટલે પોતે માતા આવીને અંબોડો વાળશે તો વળશે, ના કે દુનિયાના ગિરનારથી મોટો મંથ બાવળ આવશે તો એનો અંબોડો વાળી કહે નહીં લ્યા. શું કહું? પછી સધી પેલું શું છે શું નથી તો સધી માતા એને કહેશે લ્યા. ભાઈ શેનજી ભુવા,
બાપો બાપો.
તે આ વેળાએ આ પળે આ સમય ચોઘડીએ હું રાવણની માતા એમ કહું છું ભઈલા, સધી માતાના પગ પકડજો લ્યા ભાઈ, અને સધી માતા કે એ પ્રમાણે તમે હેડજો લ્યા. શું કહું? સમો હતો પળ હતી વેળા હતી ભાઈ, ગઢ ફરે પણ મઢ ના ફરે લ્યા. એટલે તમે ઓનું વેર્યું એટલે ઓની તમારું વેર્યું લ્યા. શું કહું? ચોક આગા પાસે ચોક મળશે લઈ લ્યા. શું કહું? ઈએ કોઈ ભુવાએ કરાય કે મહારાજે કરાય તો સધી માતા કે સધી માતા નહીં કે હું રાવણની માતા સાડી ખાઈ દાઈ લ્યા. શું કહું?
બાપો
પાવળિયો સભા વાળો મંડળ વાળો આવે એ મૂલ્ય હું કાંકડેની માતા ધૂણવાઈ શું ભાઈ. મારી બેન કુંવાસી મજા, વાડી ગવાડી મજા, ઢોરે ઢોખરે મજા ભઈલા.
બાપો બાપો.
શું કહું? મારી ગરધણીના હાથમાં એક જ કલમ આવે અને આ ઝાપડી બોલી જી શકે. હું માતા બોલું કે શેનજી ભુવા તમારી બોલ હું એકને એક રહું છું ભાઈ. ભુવાજી, હું મેલડી જેવી માતા છું ભાઈ.
સાચું મારું. ધનસો તારું.
મારા ગરદણી પાસે એક જ કલમ આવે ને હું ગણી નાખું તો મારે એક જ વાત કરવી, બીજી કોઈ વાત કરવી નથી ભાઈ. લો ભાઈ, ગોદડા ફેદવા આવીથી ગાભા ફેદવા આવીથી ભાઈ એક જ સારું કહેવું છે ભાઈ. વધાવો થાય મૂકજો તો વ્યાન જ જોવે છે ભાઈ. પ્રભુ પ્રભુ ને પ્રભુ, પ્રભુ પ્રભુ ને પ્રભુ, એ રોમ એ ઈશ્વર.
ઓય મિલન.
ના ગણવા ગણવાના હાથમાં ગણવાના.
આ લાગશે સાહેબ
હો હો.
ના કોઈ નહીં કોના ગણવાના
ગણી રાખો ભાઈ.
તો ગણજો ભાઈ.
ગણવા દીધું બાબુ.
બસ તો.
વધાવો થાય મૂકજો, વેણ થાય ભાઈ રાખજો ભાઈ ગણી.
એક જ વાત કરવી, બીજી કોઈ વાત કરવી નથી. એ ભગવાન કહેવા દેશે કીધા વગર રહ્યું.
છે મારી છે બેન.
હા, એમાં સારું છે ભૂંડું છે મને ખબર નથી ભાઈ, બરોબર ભાઈ.
નથી. સાચું માં.
બાર તો નથી કે
સભાવાળું, પંચવાળું, રાવણાવાળું, આ વેળાએ આ પળે આ સમયે ચોઘડીએ હું રાવણની માતા ધૂણવાઈશું ભાઈ. બાર તો નથી ભાઈ?
ના.
ના માડી.
હા, દસ થઈ ગયા, મૂકી દો હવે.
સોળ.
લો ભાઈ, આ ગણી રાખો ભાઈ.
એકલા ઘડી.
એક જ વાત કરવી છે શેનજી બુઆ, બીજી કોઈ વાત કરવી નથી ભઈલા.
મા મા
કહેવા દેશે ભગવાન તો કીધા વગર રહ્યું નહીં ભાઈ.
સાચું માડી.
ખૂબ નિયાળીને કહેવું ભાઈ, પ્રભુ પ્રભુ ને પ્રભુ.
છે મારી.
ચૌદ છે ભાઈ, સોળ થઈ ગયા,
ના માં. ના.
મૂકી દો હવે તો ત્રીજી છૂટતો નથી કહેવી. લો ભાઈ બુઆજી,
અઢાર.
લવ માડી.
હવે ગણી રાખો ભાઈ.
તારી મરજી માડી. બતાવો છો.
નવ છે ભાઈ,
બતાવો તો મારે ના પાડી છે.
લો ભાઈ,
શું જોઈએ એમાં?
એક જ વેણ જોવા ભાઈ, એક જ વાત કરવી છે ભાઈ. તમારું દેવનું મારું દેવનું પરમનન્ટ કીધા વગર રહ્યું નહીં ભાઈ.
નથી માં.
હા ભાઈ, ઓહો હો, સાડી ખાવા દેતી નથી ભાઈ.
બતાવો. હવે મારી તને ના ખાવા જતો તો પછી પટી ગયું.
હા.
જો ભાઈ આવે છે ભાઈ, આ ભગવાન કહેવા દેત હોય ભાઈ. પ્રભુ પ્રભુ ને પ્રભુ, હે રોમેશ્વર.
છે મારી.
હવે દસ મહિના ભાઈ, હા બાર થઈ ગયા, એટલે વેન પડી વધારે પકડ્યો છે.
ના મારી. ના. ના વેણે.
નાખો ગણી નાખો.
વેણ બોલી છે ભાઈ.
લો ભાઈ, આટલું મારે કહેવું છે, બીજું કહેવું નથી. અને આરી કોઈને વધવા દેતી નથી. ચૌદ છે કે? હા, મૂકી દો હડો.
ના માડી. મિલ દે ભાઈ.
સોળ.
એટલે હવે કહેવું નથી હવે ભાઈ, કહેવું તો એક વાત તો ઉપડી હતી ભાઈ, પણ આ કહેવા દેતી નથી કહેવું.
એની મરજી માડી, ન કહેવા જાય તો સરકારને
લો ભાઈ, આ
એ તો વેણ
શું થાય?
માતા આગળ બોલીને ગઈ છે ભાઈ, એટલે એની કીધું હોય તો વળી ના કહેવા દે. પણ તમારે ઓળતો રહી જાય કે રાવણની માતાએ વાત ઉપાડી પણ કીધી ના. પણ મારી દેવની કલમ આવતી નથી, એટલે કલમ આવે પણ મારી દેવની સોટ એટલે ના પોકે તો હું કહું ના લે ભાઈ. એટલે આટલી સોટ છે ભાઈ, પકડજો ભાઈ.
હવે સેવણ ભાઈ,
છે માડી.
છે.
તો ચારે પકડે
હવે બાર શા ભાઈ?
નામાં ચૌદ છે.
ચૌદ.
ઓહો, શેનજી ભુવા પ્રભુ પત રાખશે, આયા બેઠા પરમો રાખશે, પણ આ ઝાપડી માતા કોઈને વધવા દીધા નથી આજ સુધી. હું માતા એમ કહું છું ભાઈ. પછી ઝાપડી માતા ભાઈ મેલડી માતા છે, વીરના નામનું મને નાખવું છે ભાઈ. પછી ઓમાં તમે ખૂબ ઊંડા ઉતરશો તરી આ માતા દર્શન, માતા દર્શન લ્યા ભાઈ. આ માતા કલમ ગણવા દેતી નથી. લો ભાઈ મારો દોઢ બને ભાઈ,
સાચું એ તો ના બે બે વેણ છે મારે.
ના તો મૂકેલો છે ભાઈ. લો ભાઈ મારો વધાવો બને ભાઈ.
છે ભાઈ.
શું કહું, હું રાવણની માતા એમ કહું છું કે આપણી માતા બધાના નાકલા બાડા તમારું સણેલું હારી વેરા થયેલા ભાઈ. પછી સભાવાળું, મંડળવાળું, પંચવાળું, ડાયા ભુવા હરખાઈ આવશે.
મામા.
આ કોઈ ભુવન ટકવા દેતી ને કોઈ ભુવાની બાધા આખરી પાકવા દેતી. આ હવા મહિને ટેક આલ્યું કે બે મહિને ટેક આલ્યું હોય, આ અઢી વાર ઘટાયો તો હની ઘટાયા થઈ લ્યા. શું કહું, કજિયાની હોય કે ઝઘડાની હોય કે કોકના કોહ વટાની, પણ માતા ગોજજો માતા એમ કુછ લ્યા. શું કહું, આ માતા બધા ખેલ કરે છે ભાઈ, પણ એનું નાકું ગોજજો લ્યા. પછી આ ભૂમિકામાં ઓનવટી શીખોતર છે કે બાળ શીખોતર છે, કેળું પકડે, પગ પકડે, ઢોરામાં ઉતરે, ઢોરાના દૂધને ફેટે તોડી નાખે છે ભાઈ, કે ઢોર ને મળવા દેતી.
નથી ખરું માડી.
એટલે એ શિકોતર માતા કોણ છે, ઓનવટી છે કે બાળ શિકોતર છે, એમાં થોડા ઊંડા ઉતરજો લ્યા ભાઈ. શું કહું, આ રોડ બન્યો તમારો ધોપો પડે, આ ગાડી સણાઈના બાધિયા લાઈ, પછી તમે મોય વલ્યા એનથી આટલા ઓજીઓનો એક ભૂતાવળ સુડવેલનો હક હેડે છે ભાઈ.
માડી.
કોઈ બઈ મરી ગઈ છે કે કોઈ ભુવા પાવળીઓ મારી નોશી છે, સુડવેલ બની છે, હું રાવણી માતા ભોસીને દઉં છું. શું કહું, એટલે આમાં તો તમારો કોઈ હક હેડતો નથી ભાઈ, તમારો કોઈ હક નથી. પણ ચોક મને ભૂતાવળ જેવું સુડવેલ જેવું દેરું દેખાણું છે ભાઈ. શું કહું, પછી કોઈને હગઈ બારાની વાત પડી તો હગઈ બારાની વાત આ સધી માતા પૂરી કરી આલ છે લ્યા ભાઈ.
હશે ભાઈ.
શું કહું, પછી કોકને ત્રીજા મોકોડે દુઃખ પડ્યું છે લ્યા, ત્રીજા મોકોડે દુઃખ પડ્યું, સમા આવશે પળા આવશે એટલે શિકોતરનું દુઃખ નીકળશે હાર્યું લ્યા.
સત વચન માડી. હમ.
શું કહું, એટલે શિકોતરના બની જાજો, પણ સધી હરખાઈ આવશે તો બીજો નાકા દર્શી નાકે દર્શી નહીં ભાઈ.
બાપો બાપો.
સભા મંડળવાળું, પંચવાળું, રાવણાવાળું ભાઈ, જેને તો ગોતવા દા તો ટોપલો ભરીને નીકળે એમ છે, પણ હરખાઈ આવી દા હે. રહેતે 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 સમો આવશે, પળ આવશે, એટલે એક ડોહામથી ત્રણ ભાઈનો વ્યવહાર લાવશે માતા. શું કહું સભાવાળો ડાયા ભુવા, શેનજી ભુવાજી, આ વેળાએ આ પળે પરથી ભુવા તમારી માતા છું.
બાપો બાપો.
આ જોજે હાલ જે રમાડા રમાડે છે ને એ ઝાપડી માતા રમાડે છે ભાઈ. મારી દેવની કલમ ના પડે એ ઝાપડી માતા પડવા દેતી નથી. હું દહુ ઝાપડી છું, આગળ એ અખત ઝાપડી હોય કે મસાણી ઝાપડી હોય, પણ ઝાપડીમાં ગોજ્જો લે માતા એમ કુશું.
માડી.
આ ડાયા ભુવાની માતા બોલી ગઈ, હું માતા કઈ જોશું ભાઈ. શું કહું ભાઈ?
બાપો.
હવનો આયા બેઠાનું પરમણ રહેશે અને આ પાઠ કર્યો છે એનું પરમણ રહે ભાઈ. શું કહું?
સતવસન માડી.
સતવસન
પણ વિશ્વાસ રાખજો, શ્રદ્ધા રાખજો ભાઈ, અને આ દેવના નામની ટેક રાખજો. ફેરથી માતાને ભેળા કરવા છે, ભુવન ભેળા કરશે એટલે ભાઈ. શું કહું?
બાપો બાપો.
સતવસન માડી.
એટલે ભાઈ વસમાં કોઈ પરીક્ષા લે તો કોઈ આગા પાછું કરજો મતલબ. એટલે હવ સભાને મારી માતાના દાદા રોમ છે. સમય આવશે, પળ આવશે, વૈશાખ મહિનો આવતે આવતે શેનજી ભુવા, આ વૈશાખ મહિનો આવતા આવતા માતા કોક નવું કોમ કરી આલ છે લ્યા.
ડાયાભાઈ, ડાયાભાઈ ભેળા રાખજે માં. મા મા.
સારું સારું માડી.
સતવસન.
સતવસન માડી.
શું કહું? આમ કોકના ગોળ ધોણા ખવડાવશે લ્યા ભાઈ.
ખરું ખરું.
બાપો બાપો.
એટલે હવ સભાને મારી માતાના દાદા રોમ રોમ છે.
સતવસન માડી.
જો સારું માડી.
બસ કે ફોન લાવો.
ધડો.
કલમ કેટલી કાપે છે ને? સો કલમો.